આ કોઈ હિલ સ્ટેશન નથી, મુંદરાની કેવડી નદી છે. જુઓ તંત્રની બે દરકારી, લોકો અને પશુઓના આરોગ્યને ખતરો. મુંદરાની કેવડી નદીમાં પ્લાસ્ટિકને બાળતા ભયંકર ઝેરી ધુમાડો નીકળી રહ્યો છે. બળતા પ્લાસ્ટિકમાં ગાયો પોતાનો ચારો ગોતી રહી છે. આજુબાજુ વિસ્તારના લોકો ઝેરી ધુમાડાથી ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. જવાબદાર તંત્રને લેખિત રજૂઆતો કરવા છતાં તંત્રના પેટનું પાણી હાલતું નથી. શું તંત્ર લોકોને પરેશાનીમાં મૂકવા માટે સોપારી લીધી છે તેવું લોકો બોલતા જોવા મળ્યા હતા. આ બાબતે મુંદ્રા તાલુકા કોંગ્રેસના પ્રમુખ વિરમભાઈ ગઢવીએ સ્થાનિક મુલાકાત લઈ લોકોને ન્યાય મળે અને લોકોના આરોગ્ય સાથે ચેડા ન કરવામાં આવે તેવી તંત્ર પાસે માંગણી કરી હતી. Kasam Khalifa, news eleven Gujarat, Mundra, Kutch.
આજે આપણે અત્યારે કચ્છનું પેરિસ ગણાતા કચ્છનું પેરિસ ગણાતા મુંદ્રા તાલુકાની કેવડી નદીનો જે પુલ બનેલો છે એના ઉપર અત્યારે આપણે ઊભેલા છીએ. અને મુંદ્રા તેમજ બારોઈ જે નગરપાલિકા હમણાં હમણાં નવી બની છે, એ નગરપાલિકાનો તમામ કચરો, બાયો વેસ્ટ એ બધો એમના વાહનો દ્વારા આ નદીની અંદર ઠલાવવામાં આવે છે. અને જેમાં કચરાની સાથે સાથે જે બાયો વેસ્ટ છે એ ખાવા માટે અહીંયા આજુબાજુના વિસ્તારની ગાયો આ સળગતી આગ વચ્ચે પોતાનો ખોરાક શોધી રહી છે. અને પશ્ચિમ તરફથી વાતા પવન એ આખા મુંદ્રામાં આ બળતા કચરામાંથી જે ઝેરી ધુમાડો નીકળી રહ્યો છે એ આખા મુંદ્રાની અંદર જઈ રહ્યો છે. ક્યારેક ક્યારેક તો રોડ ઉપર આખું અંધાર પટ છવાઈ જાય છે. તો આવી પરિસ્થિતિની અંદર અહીંયાનું તંત્ર સંપૂર્ણપણે સૂતેલું છે અને એ તંત્રને જગાવવા માટે ખાસ અહીંથી અપીલ કરવામાં આવે છે કે અત્યારે ને અત્યારે આ જે બાયો વેસ્ટ તેમજ જે કચરો છે, પ્લાસ્ટિક છે, તે આ નદીમાં નાખવાનું બંધ કરવામાં આવે. અને અત્યારે જે વાતો, સુફિયાણી વાતો થઈ રહી છે કે નદીનું સૌ નવસર્જન કરશું, બ્યુટિફિકેશન કરશું, આટલા કરોડો આ બાજુ ખર્ચ ખર્ચ કરશું, આટલા કરોડ આમાં વાપરશું, તો એ તમામ ચૂંટેલા પ્રતિનિધિઓ, તમામ પદાધિકારીઓ, તમામ તંત્રના અધિકારીઓ એ બધાને અત્રેથી વિનંતી છે કે જો તમને ન દેખાતું હોય, અહીંયાથી આવ જાવ કરો છો ત્યારે, તો અત્યારે આ વિડીયોના માધ્યમથી જોઈ અને આ સમસ્યાનું જલ્દી નિરાકરણ થાય એવી તમારી પાસે અમને અપેક્ષા છે. જો એ કદાચ નહીં કરવામાં આવે તો બે દિવસ પછી કોંગ્રેસ પાર્ટી દ્વારા આ કચરો અહીંયા કને જન આંદોલન કરી અને બંધ કરાવવામાં આવશે. દારૂના બોટલ તેમજ અન્ય જે કાચની બોટલો છે એ આ સળગતા કચરાની વચ્ચે તૂટી રહી છે અને એમ એની અંદર ગાયો પોતાનો ખોરાક શોધી રહી છે, જે એના પેટમાં જવાથી શું નુકસાન થાય એ આપ બધા જાણો છો. તો પોલીસ તંત્ર પણ આના ઉપર નજર રાખે અને આના ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે નગરપાલિકા ઉપર, કારણ કે આ બહુ જ મોટો ગુનો છે અને આ ગુનાને છાવરવામાં જો તંત્ર એમની સાથે રહેશે તો તંત્રને પણ ખુલ્લું પાડવામાં આવશે. અને અત્યારે પોલીસને પણ અત્રેથી અપીલ કરવામાં આવે છે કે આજે દારૂની બોટલો અહીંયા આવી રહી છે એનું જરા નિરીક્ષણ કરી અને તે ક્યાંથી આવી રહી છે એ તપાસનો વિષય છે એમનો, એ તપાસ કરાવે અને આ દારૂબંધીની અમલવારી કરાવે.
रियल फ्रेशनेस का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।